ખેડૂત મિત્રો, હું છું વાડિયાભાઈ ખુમાણ, Gauraksha natural farming YouTube channel. મિત્રો, મારી આ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું રાજકોટ જિલ્લાના રાજકોટ ગામની સીમમાં આવેલા વકીલ શ્રી રમણીકભાઈ કોટડીયા, કે જેઓ ઘણા સમયથી ખેડૂતોને ખેતીના જે કાંઈ ઘટતી નોંધો છે, આ સર્વે નંબર છે, ભાઈ ભાગ છે, એના વિશેની ખૂબ સરસ માહિતી આપે છે. પહેલાં તો એ ગ્રુપમાં અમારે મૂકતા એટલે અમારો પરિચય થયો અને હવે એ યુટ્યુબ દ્વારા પણ એમની રમણીકભાઈ કોટડીયા ની ત્રણ ચેનલ હાલે છે. એ સાહેબ આપને નામ આપશે, એમાં તમે એ યુટ્યુબ ચેનલ એની જોજો તો તમને ખેતીની કેવી રીતના ભાવ વિભાગ પાડવા, ભાવ વિભાગ પડેલા ફરીથી પાછા પાડવા હોય તો ક્યારે પડી શકે, કેટલી એની સમય મર્યાદા છે, આવી બધી માહિતી, ખેતીનું કેવી ખેતીની જમીન રાખવી, કેવી ન રાખવી, આવી બધા પ્રકારની જમીનના જે રેવન્યુની તમામ પ્રકારની માહિતી જેને કહેવામાં આવે છે, એ તમામ પ્રકારની માહિતી એ એમની યુટ્યુબ ચેનલમાં આપે છે. મારા ખાસ મિત્ર છે, એમને મળવા માટે ખાસ એમનો આ તાલીમ કેમ્પ અત્યારે ચાલુ છે. આ તાલીમ કેમ્પમાં દર મહિને લગભગ એ ઘણા મિત્રો 50થી 60 લોકો અહીંયા આવે છે અને ખૂબ સારી માહિતી લઈને એકદમ મિનિમમ ચાર્જમાં લોકો શીખે છે, અહીંયા ભોજન પ્રસાદ લે છે, આરામ કરે છે અને સારી રીતે એકદમ કુદરતી સૌંદર્યની અંદર એમની વાડીમાં ખૂબ સારી માહિતી મળે છે. તો આપણે પેલા રમણીકભાઈનો પરિચય લઈએ અને એમને આપણે પૂછીએ કે રમણીકભાઈ, તમારો પહેલા પરિચય આપો અમારા.
કટ કરી નાખો, બીજો.